જય ભોળાનાથ બધાને. અને આજ જો અમારે બનાવી છે પાણીપુરી, તો પાણીપુરી બનાવવી છે એટલે અમે જો બટેટાને એવું બાફા મૂકવું છે, વટાણા બટેટા ને શેણા ને એવું બધું બાફા મૂકવું છે. તો હવે જો અમે ગેસ પાસે આવ્યા અને હવે બધું બનાવવાની તૈયારી કરીએ છીએ. તો હવે અમારે જો આ બટેટા અને શેણા અને વટાણા ને બાફવું છે. જો આ બટેટા સુધારી નાખશું. બટેટા સુધારીને પછી આમાં કુકરમાં શેણા અને વટાણા બે બાફા મૂકી દઈશું. બટેટા સુધારી નાખી, હારવાર શેણા નાખી દઈશું આમાં ભેગા. હવે જો આ બટેટા અને શેણા બે વસ્તુ આમાં બાફા મૂકી દઈએ આપણે બે ભેગું, અને વટાણા તો આપણે અલગ બાફાના છે. તો હવે જો આને છે ને બાફા મૂકી દઈશું. હવે જો આ વટાણા આપણા એને જો એને બાફા મૂકવા છે અમારે વટાણા રીતે. જો આ એકદમ હારા હારા હાજે પલાળ્યા હતા, પલ્લી ગયા છે. હવે એને બાફાના જ બાકી છે, બાફા મેકી દઈએ ને આમાં મીઠું નાખી દઈશું. મીઠું ને હળદર બે નાખીને બાફા મેકી દેવાના છે. અને પછી આપણે પાણીપુરીનું પાણી બનાવી નાખશું. આ બે મૂકી દીધું છે. અને હવે પાણીપુરીનું પાણી બનાવવું છે એટલે આ મરચાં છે, કોથમરી ને લીંબુ ને એવું બધું નાખી પાણીપુરીનું પાણી બનાવીશું. તો આ મરચાં લીધા છે, આ લીંબુ અને આ જો આપણી વાડીના લીલા ધાણા છે મસ્તીના એકદમ લીલા સમ જેવા. અને આ બે લસણના ગાંઠિયા લીધા છે પાણીપુરીનું પાણી બનાવવા. તો હવે બધું પહેલાં સુધારી નાખશું અને પછી મિક્સરમાં છે ને પાણી કરી નાખશું.
તો આપણે પાણીમાં જીરું નાખવું છે થોડુંક, પણ જીરું નાખવું પણ શેકી નાખવાનું છે, એટલે પાણીની સુગંધ બહુ સારી આવે પાણીપુરીમાં. જો આ લોઢીમાં શેકવા મૂકી દીધું છે અને થોડુંક શેકાઈ જાય ને પછી પાણીપુરીને પાણીમાં આપણે નાખી દેવાના. તો આમ શેકાઈ જાય, ઠરી જાય ને એટલે એમાં નાખી દેવાનું. શેકેલું જીરું બહુ સારું લાગે પાણીપુરીના પાણીમાં. જીરું શેકાઈ ગયું છે, એકદમ મસ્તીનું થઈ ગયું છે શેકાઈ. હવે જો આ શેકાઈ ગયા છે એટલે આ થોડુંક ઠરી ગયું છે એટલે આમાં નાખી દેવું અને થોડુંક મીઠું નાખી દઈશું અને પછી આનું પાણી આમાં મિક્સરમાં બનાવી નાખશું. એકદમ તો મસ્તીનું પીસાઈ ગયું છે. હવે આપણે આમાં પાણી જોતા પૂરતું નાખી દેવાનું. તો બહુ સારામાં સારું થઈ ગયું છે. તો હવે આમાં છે ને બરફ નાખી દઈશું પાણીમાં, એટલે ઠંડુ થઈ જાય પાણી. તો હવે આપણે વટાણા હતા ને એ અમારે જો બફાઈ ગયા છે અને વટાણાને રગડો બનાવવો છે, એટલે વટાણા કેવા મસ્તીના એકદમ હારા હારા બફાઈ ગયા છે. રગડો વઘારવા હાટુ તેલ મૂકી દીધું છે અને તેલ આવી જાય ને એટલે એમાં જીરું ને એવું બધું નાખી અને રગડો વઘાર નાખશું. અને બધો મસાલો નાખી દઈશું રગડામાં, હળદર ને વઘાણી અને થોડુંક જીરું નાખીને વઘાર કરી નાખશું. અને થોડુંક મરચું નાખી દઈશું.
જીરું આગળ આ તતડી જાય ને એટલે પછી એમાં નાખી દઈશું. તો આપણું જીરું જો તતડી ગયું છે અને હવે જો આપણે આ રગડો નાખી દેવો છે. હવે ઘડીક આને ઉકળવા દેશું. થોડુંક મીઠું નાખી દઈશું. શેણાય બફાઈ ગયા છે અને બટેટા બફાઈ ગયા, બે હવે બાફા મૂક્યું હતું. તો આને બટેટાને છે ને ફોલી અને પછી આનો વઘાર કરી નાખશું. આપણે જો ફોલી નાખી. બટેટાનો સૂંદો એ આપણે વઘારવો છે, તો એમાં થોડુંક જીરું ને રાઈને નાખીને વઘાર કરી નાખશું. બટેટા શીણા બધું વફાઈ ગયું ને એનું તે આપણે કરી નાખશું વઘાર. મરચું બધું નાખીને વઘાર નાખવાના. હવે જો પૂરી તળવી છે તો પૂરી તળવા માંડ્યા છે અને જો તેલ આવી ગયું છે અમારે. જો પૂરી ફૂલી ફૂલી બહુ મસ્તીની મોટી મોટી થાય છે.
તો હવે અમે જો ડુંગળી સુધારવા મીણ્યા છે. પાણીપુરીમાં ડુંગળી હોય તો સારી લાગે પાણીપુરી. એટલે ડુંગળી સુધારી નાખીને પછી ખાવા બેસી જાય. હવે જો આપણે આ પૂરી તળાઈ ગઈ છે, પૂરી તળી નાખી છે અને આ મસાલો તૈયાર થઈ ગયો છે. આપણો બટેટાનો રગડો બનાવ્યો તો એ તૈયાર થઈ ગયો છે. ડુંગળી સુધારી નાખીને આ સેવ લાવ્યા છે ને દહીં છે મેળવેલું ને પાણી બનાવી નાખ્યું છે. તો આ દહીં મળી ગયું છે પાણી. તો હવે અમે ખાઈ લઈશું.